આગામી ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે નો યોર ફોર્સિસ અને એરફોર્સ ડેની ઉજવણીના ભાગરૂપે વાયુસેનાના વિવિધ શસ્ત્રોનું સ્ટેટિક પ્રદર્શન યોજાશે દેશના નાગરિકો અને ખાસ કરીને વિદ્યાર્થીઓ યુવાઓ પ્રેરણા મેળવી શકે તે હેતુથી વાયુસેનાની વિવિધ શાસ્ત્રીય ક્ષમતાનું પ્રદર્શન ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે કરવામાં આવશે આ સ્ટેટિક પ્રદર્શનમાં એરફોર્સના વિવિધ અત્યાધુનિક સાધનોથી નાગરિકોને માહિતગાર કરવામાં આવશે આ ઇવેન્ટ ભારતીય વાયુસેનાની ઓપરેશનલ ક્ષમતાઓ અને ટેકનોલોજી કૌશલ્યના પ્રદર્શન માટે મહત્વપૂર્ણ બની રહેશે ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે સ્ટેટિક પ્રદર્શનમાં ફાઇટર એરક્રાફ્ટ જમીનથી હવામાં માર કરતી મિસાઇલો રડાર સિસ્ટમ મોબિલિટી વ્હીકલ્સ અને એરફોર્સની ગરૂડ સ્પેશિયલ ફોર્સ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા વિવિધ શસ્ત્રો અને સાધનોની જાણકારી આપવામાં આવશે આ પ્રદર્શનમાં ભારતીય વાયુસેના દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા રોહિણી રડાર ગરૂડ ફોર્સિસ ઇક્વિપમેન્ટ પી નાઇન્ટીન રડાર અને પેચોરા મિસાઇલ આકર્ષણનું કેન્દ્ર બનશે ભુજ એરફોર્સ સ્ટેશન દ્વારા નો યોર ફોર્સિસ અભિયાન અંતર્ગત નાગરિકોને સહભાગી બનાવીને વિવિધ શસ્ત્રોની માહિતી આપવામાં આવશે આ ઇવેન્ટમાં નાગરિકો બાળકો શાળાના એનસીસી કેડેટ્સ નિવૃત્ત સૈનિકો અને સૈનિકોના પરિવારજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લેવા એરફોર્સ સ્ટેશન ભુજ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે બાળકો અને યુવાનોને આ પ્રદર્શનથી ભારતીય વાયુસેનામાં જોડાવવા પ્રેરણા મળશે અને તેઓ દેશની સુરક્ષામાં વાયુસેનાની ભૂમિકા વિશે જાણકારી મેળવી શકશે વાયુસેનાના ધ્યેય સૂત્ર ટચ ધ સ્કાય વિથ ગ્લોરી અને એરફોર્સના જવાનોની દેશ પ્રત્યેની પ્રતિબદ્ધતા આ પ્રદર્શનમાં પ્રતિબિંબિત થશે તેમ એરફોર્સ સ્ટેશન ભુજ દ્વારા જણાવાયું છે